નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે PFMS દ્વારા આપણે વેન્ડરને જે પેમેન્ટ કર્યું છે તે વેન્ડરના ખાતામાં જમા થયું છે કે નહીં, અથવા જમા થયું છે તો કઈ તારીખે જમા થયું છે, કયા ખાતામાં જમા થયું છે તે જોવા માટે જોડાઈ રહેશો. સૌપ્રથમ આપણે ચેકરનું જે એકાઉન્ટ છે એમાં લોગિન થઈ જઈશું. ત્યારબાદ રિપોર્ટ્સ ઉપર ક્લિક કરીશું. રિપોર્ટ્સ ઉપર ક્લિક કરતાં આપણે અહીંયા ઈ પેમેન્ટ ઉપર સૌ પ્રથમ EP04 e payment debit and credit status detail ઉપર ક્લિક કરીશું, જેમાં અહીં આપણે સેકન્ડ નંબરમાં એડવાઇઝ નંબર ઉપર ક્લિક કરીશું અને એડવાઇઝ નંબર ઉપર ક્લિક કરી અને પ્રથમ એડવાઇઝ નંબર જે આપણે પીપીએ પ્રિન્ટ કરી છે એમાં એડવાઇઝ નંબર જે ઉપર લખેલો હોય છે એ અહીંયા આપણે ટાઈપ કરશું. ત્યારબાદ અહીંયા આપણે એજન્સી ટુ એજન્સી છે એની જગ્યાએ એજન્સી ટુ વેન્ડર ઉપર સિલેક્ટ કરીશું. ત્યારબાદ સ્કીમ સિલેક્ટ કરીશું, જેમાં જે 209 આપણે લખીશું એટલે ગુજરાત સમગ્ર શિક્ષા ADN 68 આવશે, જેના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ આપણે વ્યૂ રિપોર્ટ ઉપર ક્લિક કરીશું. અહીં આપ જોઈ શકો છો કે ડેબિટ એજન્સી નેમ એટલે કે આપણી સ્કૂલનું નામ, સ્કીમ નેમ સમગ્ર શિક્ષા, state Gujarat, date of advice generation એટલે કે જે તારીખે આપણે પીપીએ પ્રિન્ટ કર્યું છે એ તારીખ, કેટલાનું છે તો 10,000, કે તમે જે રકમની પીપીએ બનાવી હોય એ રકમ અહીંયા બતાવશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ડેબિટ ટ્રાન્ઝેક્શન સ્ટેટસ, તો ડેબિટ સક્સેસ, અહીંયા ડેબિટ સક્સેસ એવું લખેલું છે, એટલે એનો મતલબ કે વેન્ડરના ખાતામાં પેમેન્ટ જમા થઈ ગયું છે. અને અહીંયા ડેબિટ સ્ટેટસ ડેટ, કઈ ડેટે જમા થયું છે એ ડેટ પણ અહીંયા તમને બતાવશે. ત્યારબાદ તમે અહીંયા આગળ જોશો તો success acknowledgement receive from bank, બેંકમાં પણ સક્સેસ બતાવશે. વધારે ડિટેલ માટે કે તમારે વેન્ડરનું નામ જોવું છે તો એના માટે અહીંયા એક નંબર ઉપર ક્લિક કરશો. અહીં તમે જોઈ શકો છો કે agency name, scheme name, state, ત્યારબાદ ક્રેડિટ એમાઉન્ટ અને date of advice generation, PPA બનાવ્યા તારીખ અને ડેબિટ એમાઉન્ટ અને આપણો વાઉચર નંબર અને ડેબિટ અને ક્રેડિટ ટ્રાન્ઝેક્શન સ્ટેટસ, તો ડેબિટ સક્સેસ અહીંયા બતાવે છે, debit success, debit and credit status date, તો જે તારીખે પૈસા વેન્ડરના ખાતામાં જમા થયા છે એની ડેટ પણ અહીંયા બતાવે છે. આગળ આપણે જોઈએ અહીંયા બે એકાઉન્ટ નંબર બતાવે છે. ઉપરનો એકાઉન્ટ નંબર છે એ આપણી શાળાનો છે અને નીચેનો એકાઉન્ટ નંબર છે જે તે વેન્ડરનો છે, જેના એકાઉન્ટમાં પૈસા જમા થયા છે. અહીંયા પણ બે બેંકના નામ બતાવે છે. આઈસીઆઈસીઆઈ બેંક છે જે આપણી છે અને જેના ખાતામાં વેન્ડરના ખાતાની જે બેંક છે એ બેંક પણ અહીંયા શો થઈ રહી છે. એનો આઈએફએસસી કોડ પણ બતાવે છે અને અહીંયા તમે જોઈ શકો છો કે બેનિફિશરી નેમ, જે વેન્ડરના ખાતામાં આપણે પૈસા જમા કર્યા છે એનું નામ પણ બતાવી રહ્યું છે. આ રીતે નામ પણ અહીંયા પણ શો થઈ રહ્યું છે. આ રીતે મિત્રો, તમે વેન્ડરના ખાતામાં પૈસા જમા થયા છે કે નહીં એ ચેક કરી શકો છો. આભાર, ધન્યવાદ.